બનાસકાંઠા જિલ્લાના ભાભર દરબાર રાજપૂત સમાજ દ્વારા પીએસઆઈને ભવ્ય વિદાય અપાઈ. જેમાં વાત કરવામાં આવે તો ભાભર પોલીસ સ્ટેશનમાં સોળ માસથી ફરજ બજાવતા પીએસઆઈ એનવી રહેવરની સરકારશ્રીના નિયમ અનુસાર બદલી થતાં બનાસકાંઠા જિલ્લાના વડગામ ખાતે તેમની બદલી થતાં ભાભર જૂના રાઠોડ દરબાર રાજપૂત સમાજ દ્વારા વડીલો, યુવાનો દ્વારા હનુમાનજી મંદિરે પીએસઆઈ એનવી રહેવરનો વિદાય સમારંભ યોજવામાં આવેલ, જેમાં પીએસઆઈ એનવી રહેવરને શાલ ઓઢાડી, સાફો પહેરાવી તેમજ વિવિધ ભેટો આપીને સન્માન સાથે ભાવભરી વિદાય આપવામાં આવી હતી. આ કાર્યક્રમ દરમિયાન મોટી સંખ્યામાં રાઠોડ દરબાર સમાજના વડીલો, યુવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમ દરમિયાન પીએસઆઈ રહેવરે સમાજના યુવાનોને અને વડીલોને ટકોર કરતા જણાવ્યું હતું કે સમાજમાં શિક્ષણ હશે તો સમાજ આગળ વધશે, માટે દરેક પોતાના બાળકોને વધુમાં વધુ ભણાવે તેવા સંકલ્પ સાથે સૌનો આભાર વ્યક્ત કર્યો હતો. બ્યુરો રિપોર્ટ, બનાસની અસ્મિતા, ભાભર સુઈગામ, બનાસકાંઠા.